મીટરને લઈને વિરોધ જોવા મળ્યો મોટી સંખ્યામાં સ્થાનિકોએ રેલી યોજી સ્માર્ટ મીટરનો વિરોધ દર્શાવ્યો સ્માર્ટ મીટરના વિરુદ્ધમાં મોટી સંખ્યામાં મહિલાઓ થાળી વગાડી હાથમાં બેનોર દર્શાવી સ્માર્ટ મીટરનો વિરોધ દર્શાવ્યો હતો સ્માર્ટ મીટરથી વીજળીનું બિલ વધુ આવતું હોવાથી રેલી યુજી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો अमदावा शहर नरोडा विस्तार स्मार्ट मिरिट

મહિલાઓ છે છે કે પણ આ વિરોધ તે દર્શાવ્યો હતો અને તેના સીધા દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર આ સ્થાનિકો છે તે ઉપસ્થિત થયા હતા અને વિરોધ છે તે કર્યો હતો હાથમાં બેનરો દર્શાવી અને થાળીઓ વગાડી અને આ મહિલાઓ છે કે જેઓ આ સ્માર્ટ મીટર છે તેનો વિરોધ છે તે કર્યો હતો સ્માર્ટ મીટર હટાવવાના નારા સાથે મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો જે આ મહિલાઓ છે કે તેઓએ વિરોધ કર્યો હતો ત્યારે હવે જોવાનું રહેશે કે સ્માર્ટ મીટર છે તે અંગે કેવા નિર્ણયો આવી શકે છે કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાડા અમદાવાદ